તો નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ગોપાલભાઈ ઇટાલિયાને એક ભાઈએ સવાલ પૂછ્યો હતો કે ગોપાલભાઈ કોણ છે અને તેમના પિતા શું કરે છે? તો ગોપાલભાઈએ શું જવાબ આપ્યો છે તે તમે સાંભળો.
ગોપાલ ઇટાલિયા કોણ છે?
હું એક આમ આદમી છું.
ગામ તમારું કયું?
ટીંબી.
તમારા પિતા શું કરતા?
મારા પપ્પા અને મારા મમ્મી બંને નોખા થઈ ગયેલા છે.
ખેતી.
મારું બહુ નાનો હતો ત્યારે. ભાજપવાળા દર ચૂંટણીમાં આ વિષય બનાવે છે. ભાજપવાળાને અકલ ઓછી પડે છે. કતારગામની ચૂંટણી, હું નાનો હતો 2-2.5 વર્ષનો ત્યારે મારા મમ્મી અને પપ્પા બે અલગ થઈ ગયા, બરાબર. એટલે હું જે ટીંબી ગામ કહું છું એ મારું મોસાળ છે. એટલે મારા મમ્મી આવી ગયા પપ્પાને ત્યાં, મારા નાનાના ઘરે, અને ત્યારથી મારો જન્મ 2-2.5 વર્ષથી લઈને આજ દી સુધી હું ટીંબીમાં છું. પછી મારા મમ્મીને અને પપ્પાને કાંઈ બહુ સંબંધ નથી કોઈ જાતનો, બરાબર.
એ પછી વ્યક્તિ, બિલકુલ બિલકુલ
એટલે મારે મારા પપ્પા સંબંધ છે નહીં, એ એનું જિંદગી જીવે છે. હું 30-35 વર્ષનો મારા મોસાળમાં મોટો થયો છું, એટલે બીજો કોઈ વ્યવહાર કાંઈ મારે છે નહીં. એટલે દર ચૂંટણીમાં ભાજપ આ વાતનો ઇસ્યુ બનાવે, આને આના બાપારે કાંઈ મેળ નથી. પણ મારા બાપાને મારી મા મારે મેળ નહોતો, મારી મા લઈને અહીં મને વહી આવ્યા, હું અહીં મોટો થયો, એટલે એ કોઈ પ્રશ્ન નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
વાત એ છે કે મારો મમ્મી અને પપ્પાનો પરિવાર ભાંગ્યો, એ સંઘર્ષમાં મારી મમ્મીએ મને મોટો કર્યો, બરાબર.
એ સમજાવો, એ સંઘર્ષ મા માટે કેવો હતો?
અઘરો જ હોય ને તો કે ગામડામાં તો એમાંય અઘરું પડી જાય. એક તો પહેલાં તો કમાણીનું કોઈ સાધન ગામડીમાં ખેતી સિવાય કંઈ હોય નહીં. હવે અમારી પાસે જમીન નહોતી. હવે અમારે ગામડામાં કોકની ખેતરમાં મજૂરી કરીએ, જે બે પૈસા કમાય એમાં આખું ઘર ખાઈ પીને મજા કરે. એટલે સૌથી મોટો સંઘર્ષ ગામડામાં શું હોય? કમાવાનો.
તમારા માતાએ મજૂરી કરી છે કોઈના ખેતરમાં?
અમે બધાય કરી, માતાએ ક્યાં મેં કરી. હું નાનો હતો તો કેટલું મજૂરીએ જાતો, હાંઠિયું ખેંચવા જાતો, કપાસિયા સોંપવા જાતો, દવા છાંટવાની મજૂરીએ જાતો, પાણી વાળવા જાતો. મેં પોતે કેટલી મજૂરીએ ગયેલો છે. કેમ કે એ નાના હોય ને તો એ કામ થાય આપણાથી. કપાસિયા સોંપવાના અમારે ત્યાં કપા થાય તો કપાસિયા સોંપવા જાય. હું કપા વીણવા જતો દાડીએ તો 35 રૂપિયા કોરા કપાસના, 40 રૂપિયા ભીનો કપા, એટલે પાયેલો કપા હોય ને એના 35 વીણવાનો હોય. કપાસિયા સોંપવાની દાડી હોય તો એ રોજના 100 રૂપિયા હોય. દવા છાંટવા જાવ તો 250 રૂપિયા દાડી હોય, એવું બધું હોય. હાંઠિયું ખેંચવા જાય તો વીઘા ઉપર હોય એનો ભાવ, કે ભાઈ વીઘે 150 200 રૂપિયા વીઘે, એટલે એક એક હાંઠી ઓલા ચીપિયાથી ખેંચવી પડે, બરાબર. પાણી પાવા જાવ તો એના 200-300 રૂપિયા હોય, રાત્રે પાણી પાવાનું હોય એટલે બધું જોખમી કામ કહેવાય. તો મેં આ બધું કામ કરેલું છે, મને તો આજે આવડે છે. હવે બાલ નરેન્દ્ર ટાઈપ કથા કરવાનો કોઈ મતલબ નથી.
નહીં, કથા કરવી નથી, પણ ગોપાલભાઈ હું એટલા માટે સવાલો કરવો છે કે કામ.
પણ અમે નહીં નહીં, હું કેમેરાની સામેના માણસ બેઠો.